બિહારમાં ભાજપ અને એનડીએ ગઠબંધન થયેલી ભવ્ય જીતને લઈ સુરત ભાજપ દ્વારા ઉજવણી કરાતી અને વિજય ઉજવણીમાં ભાજપ કાર્યાલય ખાતે ફટાકડા ફોડી મોડું મીઠું કરાવાયું હતું

આજે કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત છે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ આજે ભાજપની સુરતની ઓફિસ ઉપર ફટાકડા ફોડી મીઠાઈ વેચીને આનો વિજય ઉત્સવ મનાવ્યો છે બસો થી વધારે સીટો ઉપર એનડીએ આગળ છે અને હજુ સારા રિઝલ્ટો આવવાની શક્યતાઓ છે આ તકે માન્ય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબ અમારા કેન્દ્રીય મંત્રી અને સહપ્રભારી સી આર પાટીલ સાહેબ અને અમારા સુરત શહેરના કાર્યકર્તાઓ જેઓ બિહાર જઈને આ કેમ્પેનમાં ભાગ લીધો સૌનો અમે આ તકે આભાર માન્યા છીએ